અમારી માટે એક સારી ન્યૂઝ એ છે, અમારે અમદાવાદનું કપલ છે. અમદાવાદમાં કયા એરિયામાં રહેવાનું છે?
સાઉથ બોપલમાં.
સાઉથ બોપલ. મને યાદ છે તમારા લગ્ન કેટલા વર્ષ થયા?
નવ.
નવ વર્ષ. ને તમારે એક બચ્ચું મને યાદ છે ત્રણ વર્ષ રોકાણું હતું, બરાબર?
હા, મિસ થઈ ગયું.
પછી મિસ થઈ ગયું, નાઈડે ક્યાંક ખડી ગયું હતું એવું કીધું.
હા
પછી બચ્ચું રાખવાની ટ્રાય કરતા કેટલાક ડૉક્ટર બતાવ્યું હતું?
હા.
આમ તો છ વર્ષ થઈ ગયા, છ વર્ષથી ટ્રાય કરો છો, બરાબર?
હમ.
હમ ત્રણ ચાર ડૉક્ટરને બતાવ, થઈ જશે એમ.
હા, કેટલાક ડૉક્ટર બતાવતા? શું કહેતા બધા? થઈ જશે એમ કીધું.
હમ
અહીંયા તમારી કેટલા વિઝિટ છે?
ત્રીજી.
ત્રીજી વિઝિટ છે. અહીં બતાવવાનું કોણ કીધું?
રીલ્સ જોઈને આવ્યા.
કોણ જોતું?
હું જોઈ.
તમે જો તમારા ભાઈને બતાવતા?
હા હા.
એનાથી અમદાવાદથી હું હું બતાવવા માટે પેલા મહિના હતા કે નહોતો મહિના?
એ પહેલી વાર તો એ ના, એ નહોતા આવ્યા પહેલી વાર.
પહેલી વાર નહોતા આવ્યા, વેદ આવ્યા હતા.
ના, હું ને મારા સાસુ બે જ આવ્યા.
એ માનતા નહોતા એમ કે સાહેબને બતાવવા જાવ, પણ આજે રિઝલ્ટ આવ્યું તો આવ્યા ને.
ના. હા, નહીં આવું કે આવ્યા.
જો સાંભળો, પટ્ટી પોઝિટિવ લઈ આવ્યા છે. એની પહેલા છે ને અમે એક નળીનો રિપોર્ટ કર્યો હતો, બરાબર?
હા,
અને સોનોગ્રાફીમાં બી જો બચ્ચું અને જીસેક પ્લસ ફિટલ પોલ લઈ આવ્યા છે, બરાબર? જો તમે ઠેઠ અમદાવાદથી આવો છો અને બચ્ચું લઈને જાઓ છો, બરાબર? કેવું લાગ્યું આમ અમદાવાદથી ઠેઠ મોટું city, big city, mega city છોડીને મહુવા જેવા કેવું લાગે?
સરસ. હા, સારું.
મેં
જો તમારી જેવાન સાહેબ રિઝલ્ટ મળતું હોય તો બીજાને છેલ્લા આપશો ને?
હા હો, સાહેબનું કામ સારું
હા,
શું કહેશો?
છે.
ના, કામકાજ એકદમ સરસ છે. અને બીજી વસ્તુ જે બી છે એ ફેક્ટ કહે છે અને એક એક જે પ્રોબ્લેમ હોય એક એક સોર્ટ આઉટ કરીને કહે છે કે
જો મારા તરફથી કેવું છે, હું કોમન એક્સપ્લેન કરતો હોઉં છું, પણ જે જે વસ્તુ મિસ્ટેક કરતા હોય છે ને એ લોકો પોતે ઇમ્પ્રુવમેન્ટ લાવતા હોય છે તો અમે રિઝલ્ટ મળતું હોય છે,
હમ.
હમ
બરાબર? અમે ડૉક્ટર છે, એ ડૉક્ટર તરીકે જે જે વસ્તુ કહેતા હોય એનું પાલન કરે તો ઉપરવાળા રિઝલ્ટ આપે છે, બરાબર?
હા, આપે.
સિમ્પલ વસ્તુ છે. બીજું સાહેબ વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
ના.
ના, વાંધો નહીં.
ઓકે, સરસ. લે.